મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલના હસ્તે રાજ્યની છવ્વીસો સાસઠ ગ્રામ પંચાયતનું ઈ ખાતમુહૂર્ત. દાહોદ જિલ્લાના સુખસર ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં કુલ બે હજાર સાતસો સાસઠ ગ્રામ પંચાયતોના ઈ ખાતમુહૂર્તનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત દાહોદ જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સુખસર તાલુકાના હનુમાન મંદિરે ગ્રાઉન્ડ ખાતે યોજાયો. કાર્યક્રમનું ઉદ્ઘાટન રાજ્ય કક્ષાના મંત્રી શ્રી રમેશભાઈ કટારાના વરદ હસ્તે કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલિત કરીને કરવામાં આવી. સુખસર કૃષિ શાળાની બાલિકાઓ દ્વારા મનમોહક સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. ઉપસ્થિત તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું તેમજ શાબ્દિક સ્વાગત પણ કરાયું હતું. આ પ્રસંગે દાહોદ જિલ્લાના ભાજપ સંગઠન મંત્રી શ્રી શંકરભાઈ અમલિયારે પોતાના ઉદ્બોધનમાં પ્રાકૃતિક ખેતી અંગે વિગતવાર માહિતી આપી હતી. રાજ્ય કક્ષાના મંત્રી શ્રી રમેશભાઈ કટારાએ પોતાના ઉદ્બોધનમાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લાના ભાજપ સંગઠનના મંત્રી શ્રી શંકરભાઈ અમલિયાર, ભાજપ મંત્રી શ્રી રમેશભાઈ કટારા, ફતેપુરા તાલુકા પ્રમુખ શ્રી ભરતભાઈ પારગી, સંજેલી તાલુકા પ્રમુખ સહિત દરેક તાલુકામાંથી પધારેલ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સુખસર મામલતદાર શ્રી આરવી ભાભોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ તથા તાલુકાના કક્ષાના અધિકારીઓ પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. સુખસર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નરેશભાઈ કટારા, અન્ય ગામોમાંથી પધારેલા સરપંચશ્રીઓ, પંચાયતના સભ્યશ્રીઓ તેમજ ગામના આગેવાનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુખસર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી એમ એચ દામા સહિત પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. અહેવાલ પંકજ નીનામા.